નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં જ. તો મિત્રો જોડાયેલા રહેજો. અને આજે આપણે આવી ગયા છીએ મોટા ભાઈની વાડીએ. તો કેવી વાડી છે એ તમને બતાવું. જો ઝાડવા છે અને ખાટ બાટ બધું છે. છે ને બાકી કાંઈ ઘટે? હા ભાઈ આદિત્ય, હું એલા હું ખોટા ખોટા એમ કરે છે. આદિત્ય છે, ભેગો આવ્યો છે. આ ખેતર છે મોટા ભાઈનું, હજી કાંઈ વાવ્યું નથી. હરિયાળી આવી ગઈ છે. આખી વાડી તમને બતાવીશ કેવી વાડી છે. આપણો વિડીયો જોતા રહેજો ને, ગમે તો લાઈક શેર કરી દેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે જાય ઓલી બાજુ, બધા બેઠા છે સામે, બેઠા છે ત્યાં. હવે ત્યાં જાય બધા શું કરે છે જોઈ. હવે ચાળવા બાળવાનું બધું કાંઈ ઘટે જ નહીં એવું છે બધું. વાહ, આ છે આપણા મોટા ભાઈની વાડી, મકાન વાડીએ, કૂવો છે. તો આ છે કૂવો, આખો ભર્યો છે. હું બધા એલા હાથ પાડો હો, નીંદો હો. હાલો હાલો ફટાફટ ચાલ રાખજો મિત્રો. અમારે કરવાનો છે પ્રોગ્રામ અહીંયા અને આ બધાને લગાડ્યા છે સાફ સફાઈમાં. હવે તમે જોઈ શકો છો. હલો ફટાફટ, તું શું દાંડાઈ કરે છે? હે, દાંત કાઢે જ પાછો. જો આવડા દાંતેડું નથી હાલતું. હા ભાઈ, જો આ ભાઈ
દાડો.
હા મુજો એલા, હા મુજો, લે લે, હાલ હાલ હાલ, ચાટ રાખ. હજી જો એટલું બધું કરવાનું છે.
આ બધા વડીલો અહીં બેઠા છે બધા.
હા, સફાઈ કરો જલ્દી, સફાઈ બનાવો હારી ચોખ્ખું.
દાદા કે સફાઈ કરવાનું કે.
આવું ખળબળ નો હાલે, આમ ચોખાઈ રાખવી પડે.
હે
ચોખાઈ બનાવો આઈ ક્લાસ.
ચોખાઈ.
જનાવર નો બતાવો.
હા, આ કાકા છે મારા મોટા. હા, ભાઈ છે અમારે હરેશભાઈ.
જય માતાજી.
જય માતાજી. આ મારા મોટા બાપુ છે.
જય માતાજી.
આ કાકા છે મારા.
હા, કામ કરવા માંડો, હાલો છોકરા.
આ કાકા છે. આ બધા આવ્યા છે ને પ્રોગ્રામ કરવાનો છે. વાડીએ બહુ મસ્ત લોકેશન છે. આ બધી લોકેશન જોઈ શકો છો તમે.
ઊંધિયા શાકનો હે કઈ કે.
હા, ના મંદિર છે.
હું બોલું કન્યામ કામ.
આ બદામનું ઝાડ છે.
બદામ બદામ કા.
વાડીએ વાવ્યું છે, કેવું પડે ને છે એમ. આ નિલેશભાઈ કહે છે ને નથી ખબર એમ આપણી ઓડિયન્સને.
હા હા, એ થોડા.
આ રિક્ષા રિક્ષા કોની છે નિલેશ? આપણી જ છે. કેટલા વર્ષ થયા? હાલો જી, જરાક કયો જી. હે, પચીસ વર્ષ રિક્ષા છે દાદાની. જોવો તમે કેવી હાલત થઈ ગઈ. જોવો તમે, પચીસ વર્ષ થઈ ગયા છે, પચીસ વર્ષ. અને એવી લકી છે અમારા ભાઈને કે આ રિક્ષા પડી પડી હાવ આવી આવી હાલતમાં થઈ ગઈ છે. અને એ ભાઈ કહે છે કે ભલે ગમે એવી ધૂળ થઈ જાય પણ કે વેચવી નથી. જુઓ તમે, પાછળ નાના દીકરાનું નામ લખ્યું છે ધવલ. જુઓ, વાડીએ મૂકી દીધી છે. આ મકાન છે નદીના કાંઠે. ત્યાં ઉપરથી તમને બતાવું કેવું મકાન છે.
એટલે આવું હોય તો એટલે
હા, આ છે નદી.
એટલે આમ
એક્ઝેક્ટ નદીના કાંઠે મકાન બનાવેલું છે.
તમે એડી પટા.
મકાન છે. મકાનમાં ભરી માંડવી. જુઓ તમે, આટલી માંડવી થઈ છે.
ખાવ એલા માંડવી ખાવ ખાવ ખાવ, થોડે ખાઈ જો, ઉધરસ થઈ ગયા છે.
જગ્યા કરી ખાવા.
હા હાલો હવે બાયણે ઉપર જવું છે.
હાલો.
અહીંયા
પપૈયા.
પાછા અહીંયા પોપૈયા વાવ્યા છે.
આ છે પપૈયાનું ઝાડ.
આ પોપૈયાનું ઝાડ છે. આ પોપૈયા જો આટલા પોપૈયા આવ્યા છે.
એ આપણે જઈ આવી. એ ના, નો જવાય.
આ નાનો એવો બગીચો.
એ આ ઘોડે જે કોટ નથી.
ધીમે પડતા નહીં.
ન્યા જમા.
આ છે આજી નદી. સીધું પાણી બધું ઠેઠ લાખા પરથી રાજસમઢિયાળા, રાજસમઢિયાળાથી આપણે અણિયારા ગામ આવે, અણિયારાથી ત્રંબા, અને આ પાણી સીધું આજી ડેમ એકમાં જાય છે બધું. જુઓ તમે, આવડી મોટી નદી છે. આ મકાન કઈ રીતે બનાવ્યું છે એ તમે જોઈ શકો. જુઓ ક્યાંથી ક્યાં ઠેઠ બનાવ્યું, કેવી રીતે.
એ મને નથી એટલે ખાઈ લે. એ લા ન્યાથી આમ રે, આ બાજુ રે.
સામે સોસાયટી છે, ગામ છે. ગામની બરોબર નદી, નદીના કાંઠે જ એક્ઝેક્ટ વાડી આવેલી છે, વાડી છે આગળથી.
હેલો, ત્યાં કાંઠેથી આમ રે.
જો આ વાડી વાડી કેવી છે, તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.